જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જઈશો ને? હવે આપણે આવી ગયા છે નવો વિડીયો લઈને. આજ જવાનું છે ટ્રેક્ટર ભરીને Junagadh બાજુ જવાનો વિચાર છે. હવે હું થાય જોઈએ આગળ, કંઈક ભરાય, કેવડો ટાઈમ લાગે છે. તો જોઈ લ્યો, અહીંયા આપણે કપાય છે હેરડી આ બાજુ. અહીંયા આપણું ટ્રેક્ટર પડ્યું છે. આ ભાઈ ટનેક ભરવા આવી ગયા છે ને આવી કન્ડિશન છે ભાઈ ભરવામાં. શેરડી બહુ સારી છે, માણસોને મજા આવે છે ભરવાની. અને હવે જવાનું છે Junagadh બાજુ, તો મળીએ આગળ. શેરડી ભરાઈ જાય તો પછી તો મળીએ આગળ. હવે એક ઓલી આપણે આ સામે લેલન પડી ને એ ભરવાની છે પહેલાં ટને, પછી ટ્રેક્ટર ભરવાનું છે. મળીએ. જય માતાજી મિત્રો, ટ્રેક્ટર ભરવાનું થઈ ગયું છે ચાલુ. જવાનું છે Junagadh. આપણે ટ્રેક્ટર લઈને જવાનું છે. જો અહીંયા હેરડી કપાઈ ગયેલી છે, આમાં બધા કાપવાનું ચાલુ છે અને માણસો ભરે છે ટ્રેક્ટર. તો આવી કંઈક કન્ડિશનમાં છે આપણે અત્યારે ભરાય છે ટ્રેક્ટર અને અહીંયા શેરડી કાપેલી છે. તો મળીએ આગળ, ભરાઈ જાય પછી ટ્રેક્ટર કંઈક ભરવા વર્ગી જાય, આખું અડધું ભરાઈ જાય પછી મળીએ. ભરાય છે આપણું ટ્રેક્ટર, શેરડી છે કાપેલી, આ બાજુ અડધું ભરાઈ ગયું છે. જય વડવાળા, જય શ્રી સાંગાતા. જવાનું છે Junagadh અને આમ જો આ હેરડી કાપેલી છે આ બધી, આ બધું આપણે અત્યારે જવાનું છે Junagadh. જુનાગઢનું ટ્રેક્ટર ભરાય છે, તો મળીએ આગળ. ભાઈ કાંટે ટ્રેક્ટર ભરાઈ ગયું છે ને આવી રીતે કંઈક ભરાણું છે, જોઈ લ્યો. અરે નીકળી ગયા ભાઈ ટ્રેક્ટર, જવાનું છે Junagadh. તો આપણે અત્યારે ટ્રેક્ટર ભરાઈ ગયેલું છે, જોઈ લ્યો આવી રીતે. અને અત્યારે જાય છે Junagadh, જવાનું છે Junagadh. તો હવે જવાનું છે ઘેરે જમવા માટે. તો આ રીતે ટ્રેક્ટર ભરેલું છે, તો આપણે જવાનું છે Junagadh. તો હવે મળીએ આગળ, ઘેરે જમવા જાય છે. વાવના નાકે જવાનું છે Junagadh. શેરડીનું ટ્રેક્ટર ભરીને જાય Junagadh આવી ગયા વાણી. તો મળીએ ભાઈ આગળ. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જઈશો. પાટો આવી ગયો છે, જઈ રહ્યા છે ટ્રેક્ટર ખાલી કરવા માટે. તો જો સામે ગિરનાર દેખાય છે, જવાનું છે પાદરિયા ગામમાં. તો જોજો સામે ગિરનાર દેખાય છે, જાય છે પાદરિયા શેરડી ખાલી કરવા માટે ટ્રેક્ટર લઈ. તો આપણા વિડીયોને સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરી દેજો. અત્યારે જઈ રહ્યા છે શેરડી ખાલી કરવા માટે પાદરિયા ગામ. તો મળીએ આગળ. આવી ગયા છે ખાલી કરીને ભાઈ મેંદરડા, ચાલુ રસ્તે જાય છે અત્યારે. હવે મેંદરડા આપણે હવે ચાર કિલોમીટર છે, હાલ્યા જાય છે ધીમે ધીમે. વાગી ગયા છે રાતના આઠ, અને ધીમે ધીમે હાલ્યા જાય છે. હજી દોઢ થી પોણી બે કલાક થાય ઘરે પૂગવામાં, પણ વાંધો ન આવ્યો. દસ વાગે પૂગી જાવ ઘરે. તો હવે ક્યાંક હોટલે સ્ટોપ કરીએ, ત્યાં રોકીએ ભાઈ. આવી ગયા ભીખાભાઈ સોલંકી. આમ સામે પડ્યું છે આપણું ટ્રેક્ટર. રુદ્રા હોટલ માલણકા, ચા પાણી પીવા માટે વાટ. આવી ગયા છે વાણિયા વાવના નાકે. હવે આપણે અહીંથી ઘર થોડુંક સેટું રહ્યું છે ભાઈ, વીસ કિલોમીટર.
જંગલમાં એન્ટર થઈ ગયા છે. આ રીતે જવાનું છે જંગલમાં થઈ, સાસણ ગીરનું જંગલ. તો મળીએ હવે કાલે નવા વિડીયો સાથે. આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે આપણે અહીંયા વિડીયોને કરીએ છીએ એન્ડ. જય માતાજી, જય દ્વારકાધીશ. તો મળશું કાલે નવા વિડીયો સાથે.